કઈ તાવ કઈ કઈ સાંભળ.
હે તે રૂપારા લાગ્યા એટલે તો, રૂપારા લાગ્યા એટલે તો અમે જવું જાય લઈએ વિડીયો. પાછા 2 વાગ્યાથી બેસી જાય ને સાંજે 5:30 વાગ્યા સુધી. હે જઈને તો કાવ કરવાનું હોય. કદાચ તો મને લાગે કે હે ને અમારે ગલી લીજે થર્મસ કેમ બાકી હજી કોઈને પીવું હોય તો બોલી જઈજો.
આટલા ફટાફટ મને દઈ દીધા એટલે આને દઈ દઉં.
તમારે કોઈને પીવું હોય તો. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને હમણાં 2 દીથી આમ વિડીયો નતા બનાવતા, કારણ કે હે ને મને આમ મૂડ જ નતો વિડીયો બનાવવા. અમે બધા જાય હે રિક્ષામાં, રામભાઈ રિક્ષા છે, તમારે કોઈને જવું હોય તો ત્યારે જ જવા. રામભાઈ રિક્ષા અનલિમિટેડ, ગમે તે તમારે જોતી હોય ને તો બુકિંગ જ હોય. અને રામદેવ આવતા જ, રામદેવ જે નોકરી ઉપર છે, નોકરી ઉપર જાય જતા ખરી મારા ભેગું.
હાલ આવું તાર બધું
ઈ હે ને હમણાં કેટલા દીથી અમારા ભેગા કાંઈ નથી આવતા, બધાને ખબર છે. બધા મને પૂછતા હોય કે રામદેવ કીમડા હમણાં જાય છે, ઈ દેખાતા નથી, નોકરી ઉપર જાય છે.
ભેગું આવું હોય પાછું.
હા હાલો હાલો બેસી જાઉં. આ બાજુ ન બેહવાનું હોય, ઓલી બાજુ બેહવાનું હોય.
આ બાજુ મૂકી
આ બાજુ તો ઊંધું થાય ના થાય?
મારા દીકરા ઠાકોર પણ દેહાડે.
હે કા બેહાડે કેવે ની અંદર ધરાર બેસી જાવ જો ઈ ના બેહાડે તો ઈ તો છે ને નોકરી પર સડી ગયા ને એટલે, ન કરતા ઈ અમાર ભેગા જ હોય.
હા કાવ હે ઘરા બે હોય તો બે બે પટના. મારા દીકરા ના રૂપારી કેવી લાગે?
અમે જ્યાં જાય એ ભેગા જ હોય.
તો સાંભળ તાવ કઈ તાવ કઈ કઈ સાંભળ.
હે તે રૂપારા લાગ્યા એટલે તો, રૂપારા લાગ્યા એટલે તો અમે જવું જાય લઈએ વિડીયો. પણ એને બોલવું ના જોઈએ, બધા એમ કહે કે બોલવું પડે.
ના બોલે ઈ ના આવે, એટલે અમને ના આવડે,
કા ના બોલે? ઘેરે યાર ખેતરમાં તો બહુ રાડું નાખે, તો મોબાઈલમાં ના, મોબાઈલ ના બોલવું જોઈએ જ ને.
ઈ ના આવડે.
હે તો થાય આય પણ ઈ મોબાઈલમાં હોય તો જો તય ના બોલે ને પણ.
આઈને દે દીધું હતું. કેટલું બોલ્યું હતું. બોલે ને બે તો દીકરો છે કઈ આવી.
હા તો આપણે તો કાંઈ લાવ્યા જો ગમે એમ તો દીકરાનું પેટમાં ભરે ને વહુનું ના ભરે.
હા, તો ભોગવડા પાડ્યા નાય તો ભોગવડા પાડ્યા કાલે મારી નાખી લે માર.
દીકરાનું પેટમાં ભરે ભાઈ, વહુનું ના ભરે. જે આવું કઈક છે. અમારે જો બે રિક્ષા જાય છે, અમારે મારા નણંદુ ની બધા આ ઓલી બીજી રિક્ષામાં જાય, અમે બધા આ રિક્ષામાં જાય છે. આજ છે ને હું વહેલી તૈયાર થઈને આવતી રહી. આજ છે ને આમાં રામને ટિફિન નથી લઈ. હે થોડુંક વધારે તો લઈ લેવું, આ તો કામી જ લેવું, જ્યાં સુધી કે નહીં ત્યાં સુધી કામી જ લેવું છે.
થોડું વધારે લઈ લઉં. આજે બોલવા નથી દેવું.
આજ કોઈને બોલવા જ નથી દેવા. આજ 3 દી નું હાટું વારું, આ ત્રીજો દી થયો.
હા રાત રામદેવ તાર આવું ના
તારે આવું જ ને? જો બોલ્યા માજી બોલ્યા, તારે આવું જ ને? હાલો બીજી રિક્ષા આવી ગઈ. એ ભાઈ નામ કયું છે?
એનું તો નામ દે બિચારા.
રાજુભાઈ. રાજુભાઈ ની રિક્ષા આવી ગયો ભાઈ. રાજુભાઈ અમારા આવે ભેગા. અમારી રિક્ષામાં ન જાવ, અમે રામભાઈ ની રિક્ષા બુકિંગ કરી લીધી. કેટલા દી ત્યાં છે ને ઉધરો થઈ ગઈ છે. જ્યાં જોઈએ એ બધા ઉધરો લઈ, બધા એમ કહે કે તમને બધાને ભેગી થી મજા નથી. ઓલે છે ને હું કે ભેગા કાયમે જાય ને એટલે આ ઘડીક તો બંધ કરો, ગરમ થઈ જાહે.
હવે બોલ ને ઘણી પાછા બોલ.
આ ભાઈ સા પોસા 10 વાગી ગયા છે, આમ બધા ચા પીવા બેસી ગયા છે. અને આજ ક્યાં આવે રાણી અખોદર.
ના,
<laughs> હું તો ખાલી હા હું માના મંદિરમાં ત્યાં આપણે ક્યાં આવ્યા છે?
માના મંદિરમાં આવ્યા, માના મંદિરમાં આવ્યા ભાઈ. હા, રોજડા રોજડા. હા,
રોજડા. પણ આ રોજડાની આ બાજુ કાં કહેવાય?
રોજડા અડાડી કહેવાય.
હાથમાં ના ઢોળતી ભલાઈ.
આ રોજડા
ના, ખાંભોદર.
એ રોજડા હે.
રોજડા ઓલી બાજુ, આ
એ
મૂકી દે તું.
ખાંભોદર આવી જાય. રોજડા મતલબ કે થોડોક જ રસ્તો છે. આ બાજુ છે ને આ ખાંભોદર નું પાટિયું ને ઓલી બાજુ છે ને એ રોજડા નું પાટિયું, એ થોડો થોડો જ ફેર છે.
આ વિડિયો પથારી
હવે આજે આવ્યા ને, આજ કેટલામાં બે, આજ ત્રીજો દિવસ છે. બે દિવસ હે ને મેં વિડીયો નતો લીધો, આજ ત્રીજો દિવસે આજ વિડીયો લીધો હે.
આપો આપો.
અને માંડવી તૂટી દુનિયાની.
ભરવાતા દ્યો.
અમે હે ને સવારના બેસી જઈએ ને અહીં વીણવા શેડ બપોર ઊભા થાય, બપોરના પાછા 2 વાગ્યાથી બેસી જાય ને સાંજે 5:30 વાગ્યા
રેડી જોઈએ વધારે.
બે ઉઠલો વરાતી ને, બે ઉઠલો વરાતી ને.
સુધી. હે બે ઉથલી ક્યાંથી વરાય? એક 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 આ એક ઉથલ ને એક હાર લેવાય હે,
હાલે ભર ભરે
હા, સો ભર દો સો.
એવી માંડવી તૂટી.
ભરની
અને એમ જો માંડવી એમ જો ફોલીએ ને તો એમ જો ગંધા જ નીકળે. માંડવીમાં કઈ એટલે કઈ હારા હોય એકો એક દોડવા બધાય હળી ગયા.
કડવી જે છે
એક ગમે એવો અસલનો દોડવો તમે કદાચ ને લ્યો ને,
ચા દ્યો ને.
એને જ દેવું.
નવે નવો હોય ને તો એમાં કઈ ના હોય.
હા,
રવિના રાડી મોટી પાઉં લઈ આવી ખાવ.
રાણી મોટી પાઉં તો લે, રાણી મોટી એમ કહે કે કાલથી કે આપણે બેને ચાલુ કરી દેવા વિડીયો બનાવવાનો, જો પછી કે કા રાણી બેન.
ભાઈ
અરે મજા કરો.
હવે આજ કેટલા 12 જણા આવ્યા.
હજી બે ભરી, હજી ચાર ભરવા.
કાલે પેલે દી 15 આવ્યા, બીજે દી અમે 12 આવ્યા ને આજે 12 આવ્યા છે.
એક વઈ
3 દી થી અમે અહીંયા આવ્યા છે અને કામ કરવાની ભાઈ દુનિયાની મજા આવે. માણે બહુ સારા છે. અને કેટલા વાગ્યા સુધી બપોરે 1 વાગે ને તો અમે ખાવા ઉતરી જાય, પછી પાછા 2 વાગે સડી જાય, પછી સાંજે તો 5:15 વાગ્યા સુધી, કારણ બહુ જ સેટું છે ને તો પછી
હાલે હાલે.
ભરવી હવે.
5:15 વાગ્યા સુધી જ રહીએ.
હા, હું રોનક બાકી છે હજી બે ભરી.
5:15 વાગે તો વયા જાય, નગર અમારે 5:30 વાગ્યા સુધી ટાઈમ છે. ચા નો જગ દેખાડવો છે, ચાનો જગ નવે નવો છે, એમ જોઈ લે કેમ બાકી.
એ પણ દેને હું તું હાવ કાવ
ભરવા તો દે.
પાયલી દે, પ્યાલી પ્યાલી પાયલી ના પાયલી તો અહીંયા બેઠી ભાઈ.
પાયલી ને કાવ કરે. પાયલી દે
પાયલી ને પ્યાલી આપો, કેમ બાકી?
હું છે દહીં લેવા જાતા તો એમ કે ઘઉંની પાયલી આપી.
પાયલી આપો, પાયલી.
તું તો દે પાયલી એક.
ચા પીવી હોય તો હાલો, થર્મોસે નવો નવો છે. કેમ બાકી?
હાલે ઘેરે લઈ જાવ આપણે.
ટીકમ ટાઈટ, હું તો ઘેરે લઈ જાઉં.
લાવ્યો અને ભરવા દે.
બે દી તું વાપરે છે, ત્રીજે દી હું વાપરે.
હાલો આવું પૂરી ને
હજી રોનક ખાટું એક.
હજે ભર.
રોનક તારે પીવાની છે ને? હાલો બધાને આવી ગઈ ચાની પ્યાલી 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 ચાય.
આપણે નામ બધાયના લઈશ ને કે આ બધા નમે નમ ભેગા દઈશ તો કે
તી
કાલે
બધાયના
રોનક નો સીન લેવાની છે આજે.
એક વઈ
રોનક કુમાર આવ્યો છે. ચા પીવું હોય તો હાલો આવી જાઓ. કેમ બાકી?
સા દેવા વાળા.
આપણે તો કઈ પીતા નથી. મને છે ને ચા ભરવાની આરો થાય હો, મને છે ને મેળ ના આવે. હાલો રોનક ચા પી લે, તું લાય તને લઈ લે. આગળ રોનક ચા પી છે જો. હા ઓયમાં હાલો ફરવું હોય ફરી જજે પછી કેતા નહીં.
યો માઈક
કે રોનક આ કેમ છે રાણી બેન?
આબરૂ.
જઈએ અમાર રાણી બેન છે હો, જે પાઉં ખાઈ દેખાડે.
લીધું યાર.
હા જો અમાર રોનક કુમાર ચા પી છે હો. ઓલી બાજુ ઘણા બેઠા છે. બાપભાઈ
ના, અમાર ના લેતા.
બાપભાઈ આખડી આવી છે. બાપભાઈ આમ સરખું જાવ તો બાપભાઈ નો સીન દેખે. ચા પીવા જ બોલાવો. ઓલો ક્યાં ગુડ મોર્નિંગ કેમ છે?
ગુડ મોર્નિંગ ચા પીવા.
અરે વાહ, હું વાત છે, એનો અવાજ તો ડાયરેક્ટ આવી જાય, માઇક દેવાની જરૂર ના પડે.
માઈક આપી દે ને.
કા
હાય ફ્રેન્ડ તો કયો.
રોનકભાઈ વાં જવા દે. રોનકભાઈ, રોનક તારા બે શબ્દ બોલવા.
મારે કઈ નથી બોલવું યાર.
રાણી બેન પાવ ખાય છે, આપણે સા પીતા નથી, રોગે રોગે વાતો કરવી.
એ રોનક સાલા છે ભાઈ.
આલ્યો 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 થર્મસ.
લાવો લાવો લાવો. આ પાવ ખાય બાબા.
આવા દે આવા દે. અડધા અડધા જો અમારા વાસે આ જો વિજયાબેન છે, પછી આ છે રોનકો, આ છે અમારે પાયલી. એ તો આમ આમ કરે, ટાટા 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 જ કરે ને. અમારે જવું છે આમાં એટલી માંડવી વીણાઈ ગઈ. બીજા બધા મજૂર આમથી આવે, અડધાને મેલ્યા. જો કે શેટી વાળી છે ને એટલે ગાડી વેથી ભાઈ ફેરા કરસ. અહીંયા જો ઉપનર પડ્યું છે, આખું ખેતરમાંથી અહીં સુધી લઈ લીધું. હવે અમારે જવું છે ડાયરેક્ટ બીજી વાડીએ. બીજા બધા જો, હવે બીજા બધા જો પાછળ આવેલા આવે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એ તો રોનકો લેતો તો હું કામ કરા? એ તે લીધું કા નહીં અહીંયાથી?
નો તો હું મને ઉખલતું નથી.
હા, એ તમે બે લઈને આવો તો ઓલા બધાને મોકલી દે. એ બધા હજી આમથી આયલા આવે છે. એ બધા હાલીને આવે ને તો એક વારા પછી વારા એક એક ને ગાડીમાં બેહાડ દો. ગ્લાસ ને ટિફિન ને બધું લઈ જવું જોઈએ ને. વાહમણીએ ભરાઈ ગયા. હાલો તો હવે જઈએ. જો આવી ગયા હે બીજી વાડીએ, જો કે હાલીને જઈએ હે. આ વાડી નહીં હોય હજી તો, કારણ કે એ ઓલા ભાઈ ભેગી કરે એટલે ગલા કરસ. અને આના પસીનું ખેતર હે, એમાં કામ કરવાનું છે. સરહદ આવી જાય. અને અમારે બધાયને તો કામ કરવાનું હોય. કદાચ તો મને લાગે કે હે ને અમારે ગલા કરવા થાય, પછી ગલા કરી પછી માંડવી વીણવાની થાય. અને બીજા અડધા છે એને માંડવી વીણવાની છે. હાલીને હા સડી ગયો, થાકી ગયા. કેટલી વાડી સેટી હતી ત્યાંથી અહીં સુધી હાલીને આવ્યા. 11:30 વાગે ઢુકડા નીકળ્યા, કદાચ 11:30માં વાર હતી તો એ નીકળ્યા હતા. અટાણા ખબર નહીં કેટલા વાગ્યા હોય. અને અટાણા જે કેટલા બધા ગલાઈ કરવાનું ચાલુ કરી દીધા. થોડું ઘણું બાકી હતું ગલા કરવાનું, ઓલી ફેરામાં આવ્યા હતા ને ગલા કરવા થોડુંક બાકી રહી ગયું, તો હવે ગલા કરે ને મારે ભેગું ભેગું ગલા કરવા જો. બીજા બધા માંડવીની છે. તો હાલો બપોરે ખાઈને વર્ગી ગયા હે અમે તો. 2 વાગ્યો હે, ત્યોડ પોસે ધો મને અહીંયા જો હારું લેવાની છે. બધા જે અહીંયા ઘૂમરા મારે બધા એકા બીજા મોર. આપણે અહીંયા આ બાજુ માંડવી વીણીએ, થોડાક આગળ જાય પછી થોડાક પાછો વિડીયો લેવાનો. એટલા જો આ ગલા કરવાના બાકી હતા ને એટલા ગલા કરી લીધા. જો કેમ બાકી દેખાય છે. હાલો વર્ગી જાય પેલા, નકર ઓલો ભાઈ એ તો કહે કે જલ્દી પૂરું કરી દો, હજી તમારે બીજે બે ત્રણ જણા આવ્યા હતા, એ કે તમારે અમારે આવવું હોય તો, પણ આ પૂરું થાય તો પછી બીજે જાય ને, એટલું લઈ લઈએ. આજ નવી પ્યાલી આવી છે આમ જો.
નવો નવો જ છે.
જતા થર્મસ નવો છે, ઓલો નવો હતો અમે લેવા.
આ ભાઈ નવો આવ્યો જાય.
હા,
હે જોરી લાવો, જોરી આવું હોનાની જોરી.
હોનાની જોડી, હોનાની જોડી, હોનાની જોડી ને
હા હોનાની લાવો, હોનાની જોરી કેવી હોય, કેવાની છે
કાંઈ નહીં ને,
હોનાની
ખબર નહીં કેવાકની હે.
સોના ફૂટવેર છે.
જો બસ ને.
વારે વાહ, આપણાથી હોનું લેવાય હવે, મોંઘવારી તો જો.
હે હા, લેવું લેવું આપણે
તારે તો ભાઈ હવે વિડીયો ઉતરે ને એમાં પૈસા આવે એટલે લઈ આપણે થોડું.
અરે હારું, તમારે બધાની દયા, તમારે બધાની દયા તમે અહીં પૂગી ને કાંઈ સુધી કાવ પૂગ્યો અમે.
રવિના તારે લાલ ફરમાસ આવ્યો, લાલ જોરી, લાલ ફરમાસ
લાલ થર્મસ, લાલ થર્મસ, લાલ જોરી સોનાની લાવ.
ને.
કા હું સાની આપું હો? જોઈ લીજે થર્મસ હો. કેમ બાકી હજી કોઈને પીવું હોય તો બોલી જઈજો.
અચ્છા ફટાફટ મને દઈ દીધા એટલે આને દઈ દઉં, મારી ખોટી થાય હવે.
તમારે કોઈને પીવું હોય તો આવી જાવ.
ચાલો તો ફોટો
તો હું ના લઉં, મને ના મેળ આવે, ઈ સા ભર લેવાનો જ.
તમે હું નથી પીતો ભાઈ, મને મેળ કેમ આવે? હવે કોઈ છે?
આ દેવા મંડળો ચાય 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 ચાય. 3 વાગ્યાની સા આવી ગયો. રોનક તાર સા પીવાની છે? નથી પીવો? ઓય ઓય તો કાવ કામનું આ તેડકાની સા પીવાય નહીં
સારું, કાલથી ઓછો એક કપ લઈ આવવાનો હશો ને.
તો. આ કાલથી ઓછો, આ હું મેં પૂરો થઈ ગયા, થોડોક સે કોઈને પીવો હોય. બાબા તમારે હાલ છે?
ઓલ ડોહીને દેજો ને, વાહે
नहीं नहीं बहन, रवीना बहन,
હા
બેઠી.
Thank you बहन, नहीं पीने का।
thank you. અરે વાહ, જતો અહીંયા હિન્દી આવે છે.
रवीना दीदी, आपका हस्बैंड काम पे गया है।
કેમ બાકી વાહ? હે
આપકા હસબન્ડ, આપકા હસબન્ડ કામ પે ગયા.
નહીં, મેરા હસબન્ડ નौकरी पे चला गया.
એ તો હસબન્ડ બોલે,
हस्बैंड बोला मैंने।
नौकरी पे, नौकरी पे, नौकरी पे चला गया.
હસબન્ડ બોલા, હસબન્ડ નહીં બોલા, હસબન્ડ બોલા.
અમે જો બપોરે હેને ચા પીને વર્ગી ગયા હતા અને હેને 5 વાગ્યા ને તો એક કાકી ઉથલ પૂરી કરી નાખી હતી. એ હા, એ આવું આગળી જો મને હેને બોલાવે છે. અને છે ને પછી ઘેરે આવીને ડાયરેક્ટ તો પેલા હેને હું નાવા ગઈ, પછી દુકાને ગઈ હતી, પછી આજુબાજુ ફરવા ગયા હતા, ઘડીક વાર ઘૂમરો મારવા ગયા હતા આજુબાજુ વાળા અહીંયા હિસાબ કરવાનો બધું બાકી હતો ને પછી વિડીયો નતો લીધો અને ફોનમાં જો ચાર્જિંગ એ ઓછું હતું. આજુબાજુ વાળા બધા રોનક ને બધા છે ને મારું વાઈફાઈ પકડાયું હતું ને એટલે હેને થોડુંક ઓછું હતું. અને અટાણે તો જો હું પેડા ખાઉં છું, હજી ખાવાનું બાકી છે. હું પેલા થોડાક પેડા ખાઈ લે ને તમારે કોઈને પેડા ખાવા તો આવો, કારણ કે મેં હતા એ તો પેડા ખાઈ ગઈ, બીજા બધા પેડા હોય ડબ્બામાં પેક કરીને, તમારે કોઈને ખાવા હોય તો આવો. પ્યોર ઉની જીમ કે ખીર હોય ને એને બનાવ્યા, ગાય ગાવરી ગયા હતા. વિડીયો લેવાનો તો જો ભાઈ મારું તો આવું છે, ટાઈમ જડે તો વિડીયો લેવાય, નકર નાય લેવાય. અટાણે જો અવાજ કેવો આવતો એ ખબર નહીં. અને નાય નાય માથું ધોયું નથી, રોટલા શેક ને બધું બનાવી લીધું હે. અને આજે જ બનાવવું પડે, નકર મારે કઈ બનાવવું ના પડે. આવીને ત્યારે પૂઈ જવાનું હોય, નાઈ ધોઈને ખાઈ ઠાવડા કરીને પછી પાછું સવારે ઉઠવાનું, ત્યાં સુધી નિરાંત હોય અમારે. જો બોલાવે તો હાલો હવે જાઓ. અને વિડીયો આજે એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.